જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. આજની આ રેસીપી બાળકો માટે સ્પેશિયલ છે. આજે આપણે બનાવવાના છીએ માત્ર એક વાટકી સૂજીમાંથી પૂરા પરિવાર માટે નાસ્તો. તો આ નાસ્તો માત્ર 5 મિનિટમાં બનીને રેડી થઈ જાય છે અને કોઈપણ પ્રકારની પ્રિપરેશન પણ કરવાની જરૂર નથી પડતી. ફટાફટ આ નાસ્તો બનીને રેડી થઈ જાય છે. તો તમને જો મારી રેસીપીઓ ગમતી હોય અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, લાઈક, કોમેન્ટ, શેર જરૂરથી કરજો. તો હવે અહીંયા મેં એક વાટકી ભરીને સોજી લીધી છે. તો અહીંયા તમે કોઈપણ સોજી લઈ શકો છો, નાની મોટી કોઈ પણ જે તમારી પાસે હોય તે. તો હવે કઢાઈ ગરમ કરીશું અને જેટલી સોજી લીધી છે તેનાથી ડબલ પાણી એડ કરીશું. તો મેં અહીંયા એક વાટકી સોજી લીધી છે, તો હું અહીંયા તે જ માપથી 2 વાટકી પાણી એડ કરી દઈશ અને તેને ગરમ થવા માટે મૂકી દઈશ. પાણી ગરમ થાય છે તો તેની અંદર 1 ચમચી જેટલું ઓઇલ એડ કરી દેવાનું છે અને તેની સાથે થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને તેની સાથે થોડી તીખાશ માટે રેડ ચીલી ફ્લેક્સ એડ કરીશું થોડા. પણ જો તમારા બાળકો તીખું ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે એકદમ સારી રીતે મીઠું અને રેડ ચીલી ફ્લેક્સને પાણી સાથે મિક્સ કરી લેવાના છે અને હવે સોજી એડ કરી દઈશું અને તેને પણ પાણી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો ધ્યાનમાં રાખવાનું કે જેટલી તમે સોજી લો, જેટલા માપથી કપ કે વાટકીથી, તો તેનાથી ડબલ ગણું તમારે પાણી લેવાનું છે. તેનું ખાસ ધ્યાન રાખવું કે જેટલી સોજી લેવાની છે તેનું ડબલ આપણે પાણીનો ઉપયોગ કરવાનો છે, જેથી જે સોજી છે એ એકદમ સારી રીતે કૂક થઈ જાય એટલા માટે. તો જેમ જેમ તેને મિક્સ કરીશું સોજીને, તેમ તેમ તે બધું જ જે પાણી છે એ એબ્ઝોર્બ કરી લેશે અને એક ડો જેવું બનીને રેડી થઈ જશે. તો તેને સતત આપણે મિક્સ કરતા રહેવાનું છે, જેથી તળિયે ચોંટે નહીં એટલા માટે. તો વધારે ટાઈમ નથી લાગતો સોજીને કૂક થવામાં, માત્ર 2થી 4 મિનિટની અંદર જ સોજી એકદમ સરસ કૂક થઈ જાય છે અને તેનું જે ફોર્મ છે ડો જેવું થઈ જાય છે. તો હવે એકદમ સારી રીતે ડો ફોર્મમાં આવી ગયા પછી ગેસની ફ્લેમ બંધ કરી 5 મિનિટ માટે ઢાંકણ ઢાંકી તેને સાઈડ પર મૂકી દઈશું. હવે 5 મિનિટ થઈ ગઈ છે અને સોજીને એકદમ સરસ રેસ્ટ મળી ગયો છે. તો હવે તેને એક મોટા વાસણમાં આપણે ટ્રાન્સફર કરી લેવાનું છે આ સોજીને. તો તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે એકદમ સારી રીતે ડો ફોર્મમાં આવી જાય એટલે તેને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને 5 મિનિટ માટે ઢાંકણ ઢાંકી સાઈડ પર મૂકી દેવાનું. હવે તેને એક વાસણમાં આપણે ટ્રાન્સફર કરી લેવાનું છે અને થોડું ઠંડુ કરી લેવાનું છે. એટલું ઠંડુ કરી લેવાનું કે તેને આપણે હાથની મદદથી અડી શકીએ એટલા માટે.
હવે એકદમ સરસ ઠંડુ થઈ જાય એટલે તેની પર થોડું તેલ એડ કરી દેવાનું, જેથી આપણે તેને થોડું મસળીએ તો હાથે ચોટે નહીં એટલા માટે. હવે તેને હાથની મદદથી એકદમ સારી રીતે મસળી લેવાનું, જેથી જે આ ડો છે એ એકદમ સરસ સોફ્ટ થઈ જાય એટલા માટે. તો જ્યારે ગરમ હોય ત્યારે તેને મસળવાનું નહીં, થોડું ઠંડુ થઈ જાય, તમે તેને અડી શકો તેટલું ઠંડુ થાય એટલે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું અને એકદમ સારી રીતે આ ડોને મસળી લેવાનો અને એકદમ સરસ સોફ્ટ ડો બનાવીને રેડી કરી લેવાનો છે આપણે. તો તેલ લગાવશો એટલે હાથેથી ચીપકશે પણ નહીં અને એકદમ સરસ સોફ્ટ ડો બનીને રેડી થઈ જાય છે. તો અહીંયા મેં એકદમ સરસ ડોને સોફ્ટ કરી લીધો છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ ડો છે, એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. તો હવે હાથ પર થોડું તેલ અથવા તો તમે ઘી પણ લગાવી શકો છો અને પછી તેમાંથી ડોમાંથી થોડો પાર્ટ લેવાનો છે અને હથેળીથી એકદમ સારી રીતે મસળી લઈ તેને રાઉન્ડ શેપ આપી દેવાનો છે. અને એકદમ સરસ રાઉન્ડ શેપ આપ્યા પછી વચ્ચે આંગળીની મદદથી તેમાં હોલ બનાવી દેવાનો છે અને એ જ રીતથી એકદમ સરસ રીતે આ તમે જે પ્રોસેસ જોઈ રહ્યા છો તે રીતથી આ નાસ્તાને બનાવીને રેડી કરવાનો છે. તો અહીંયા એકદમ સરસ આ રીતનો તેનો શેપ આપવાનો છે. અહીંયા હું તમને બીજી એકવાર બતાવી રહી છું કે હાથમાં થોડું ઘી અથવા તો ઓઇલ એડ કરવાનું છે, તેને રાઉન્ડ શેપ આપવાનો છે. તેની થિકનેસ છે થોડી મીડિયમ રાખવાની છે અને આ રીતથી વચ્ચેથી હોલ બનાવી લેવાનો છે અને આ રીતથી તેના પર ક્રેક્સ ના આવે તે રીતથી તેને રાઉન્ડ શેપ આપવાનો છે. તો આ નાસ્તાને તમે મસળીને એકદમ સોફ્ટ કરી લેશો તો આરામથી નાસ્તા ઉપર ક્રેક પણ નહીં આવે અને એકદમ સરસ રાઉન્ડ શેપમાં આ નાસ્તો બનીને રેડી થઈ જશે. તો અહીંયા મેં બધો જ જે નાસ્તો છે એ જ રીતથી બનાવીને રેડી કરી લીધો છે. તો એકદમ આરામથી આ નાસ્તો બનીને રેડી થઈ જાય છે, વધારે ટાઈમ નથી લાગતો. આ જ પ્રોસેસથી તમારે પણ આ નાસ્તાને એકદમ સારી રીતે સ્મૂથ કરી અને તમે નાસ્તો બનાવશો તો તમારા નાસ્તામાં બિલકુલ પણ ક્રેક્સ નહીં આવે. તો હવે નાસ્તો રેડી થઈ ગયો છે, તો ચાલો તેને ફ્રાય કરી લઈએ. તો અહીંયા તેલ એકદમ સારી રીતે મેં ગરમ કરી લીધું છે. પહેલાં તેલ છે તેને એકદમ સારી રીતે ગરમ કરવાનું છે હાઈ ફ્લેમ પર અને તેની અંદર કઢાઈમાં જેટલો આ નાસ્તો આવે તેટલો નાસ્તો એડ કરી દેવાનો છે. ગેસની ફ્લેમ હાઈ જ રાખી છે મેં અહીંયા અને હાઈ ગેસની ફ્લેમ પર જ આ નાસ્તાને એડ કરવાનો છે. તો અહીંયા જેટલો કઢાઈમાં આ નાસ્તો આવી જશે એટલો જ આ નાસ્તો હું અહીંયા એડ કરી દઈશ. આ નાસ્તો છે એ પ્રિપરેશન વગર બનીને રેડી થાય છે અને ઝટપટ બનીને રેડી પણ થઈ જાય છે અને બાળકોને પણ ખૂબ જ પસંદ આવે છે આ નાસ્તો. ઉનાળાના ટાઈમમાં ગરમીમાં વધારે તમારે કિચનમાં ના જવું હોય તો આ નાસ્તો તમે બનાવી શકો છો. માત્ર 5થી 6 મિનિટની અંદર જ આ નાસ્તો બનીને રેડી થઈ જાય છે, વધારે ટાઈમ પણ નથી લાગતો અને બાળકો માટે તો સ્પેશિયલ આ નાસ્તો છે, તો એમને જરૂરથી તમે આ નાસ્તો બનાવીને આપજો, તેમને ખૂબ જ પસંદ આવશે. તો હવે એક સાઈડ પર થોડો આ નાસ્તો ફ્રાય થઈ જાય અને થોડો તેનો કલર ચેન્જ થાય એટલે આપણે તેને બીજી સાઈડ પર પલટાવી દઈશું. આ નાસ્તો ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તેને ફ્રાય કરવાનો છે. 3થી 4 મિનિટ લાગે છે આ નાસ્તાને ફ્રાય થતાં. એક સાઈડથી તમે આ નાસ્તાને પલટાવો એટલે ગેસની જે ફ્લેમ છે તેને મીડિયમ કરી દેવાની છે અને પછી આ નાસ્તાને ગેસ પર જ ફ્રાય કરવાનો છે. તો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. ચાલો તેને સર્વ કરી લઈએ. તો છે ને એકદમ ટેસ્ટી આ નાસ્તો, એકદમ ટેસ્ટી તો છે જ, પણ વધારે ટાઈમ પણ નથી લાગતો આ નાસ્તો બનાવવામાં. આપણે આ નાસ્તા પર ઉપરથી થોડો પેરી પેરી મસાલો એડ કરીશું, જેનાથી આ નાસ્તો વધારે ટેસ્ટી લાગે અને બાળકોને વધારે પસંદ આવે. તો તેને એકદમ સારી રીતે પેરી પેરી મસાલાથી મેં અહીંયા આ નાસ્તાને કોટ કરી લીધો છે. અને પેરી પેરી મસાલો તમે એડ કરો તો જ્યારે તમે ફ્રાય કરીને આ નાસ્તાને બહાર નીકાળો તૈયારીમાં જ તમારે પેરી પેરી મસાલાથી તેને કોટ કરી લેવાનું, એટલે ગરમ ગરમ આ નાસ્તો હોય તો આરામથી પેરી પેરી મસાલો તેના પર કોટ થઈ જાય એટલા માટે ઉપરથી મેં ધાણાથી ગાર્નિશિંગ કરી દીધું છે. તો એકદમ ટેસ્ટી માત્ર એક વાટકી સોજીથી પૂરા પરિવાર માટે આ નાસ્તો તમે બનાવીને રેડી કરી શકો છો. તો આજની આ મારી નવી રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને કોમેન્ટ બોક્સમાં તમે મારો વિડીયો ક્યાંથી જોવો છો એ મને જરૂરથી જણાવજો. તમને જો મારી રેસીપી ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી મને જરૂરથી સપોર્ટ કરજો. વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ના ભૂલતા અને આ વિડીયોને ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી વધારે ને વધારે શેર કરી મને જરૂરથી સપોર્ટ કરજો. તો મળીએ એક નવી રેસીપી સાથે. આવી અવનવી રેસીપી હું તમારા માટે લાવતી રહીશ. Thanks for watching. Bye bye, take care. જય માતાજી.